હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, Jignaba Kitchenમાં અત્યારે સિમ્પલ અને સોબર એવા સેવ મમરાનો નાસ્તો બની રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ હો, ખાલી મીઠું, મરચું ને હળદર. અત્યારે ઉનાળામાં મરચું તો એકદમ અમે લાઇટ જ બધા એમાં વાપરતા હોઈએ છીએ. તો જો એકદમ પીળા પીળા હળદરવાળા મસ્ત સિમ્પલ સોબર મમરા વઘારીને રેડી કરી લીધા છે. હવે તેમાં આપણે મસ્ત મજાનું બધું એડ કરીશું, જોરદાર બધું સિમ્પલ સોબર અને હેલ્ધી. તો જો મસ્ત અહીંયા મેં ચણા, જે આપણા હળદરવાળા ચણા રેડીમેડ આવે છે ફોલવા જેને કે, તે મેં ફ્રાય કરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા મકાઈના પૌવા તેને ફ્રાય કરી લીધા છે. હવે આ બધું આપણે પાછું મિક્સ કરીશું. સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું, રે શ્યામ તમે સાચું નાણું. સોરી ફ્રેન્ડ્સ, વીડિયો ચાલુ રહી ગયો છે અને હું ભગવાનનું કીર્તન ગાતા ગાતા મમરા બનાવી રહી છું, તો કોઈ વાંધો નહીં, તમે પણ એન્જોય કરો. તો ચાલો હવે બધું આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, જોરદાર એવા આપણા મમરા મોટા તબકડામાં મેં લઈ લીધા છે કે જેથી કરીને આપણને બધી જ વસ્તુ અંદર એડ કરીને હલાવતા ફાવે. તો જો આવો મસ્ત ખાડો કરી દેશું. ત્યારબાદ તેમાં આપણે આપણા જે ફ્રાય ચણા છે અને મકાઈ પૌવા તે એડ કરી દેશું. ત્યારબાદ તેમાં મેં અહીંયા રેડીમેડ બુંદી મંગાવી લીધી છે, તે એડ કરીશું. રેડીમેડ જે ચણાની આવે બુંદી, જો ફ્રેન્ડ્સ, તે આપણે ઝાઝી બધી એડ કરીશું, એટલે સેવ મમરામાં ખૂબ મજા આવે છે આ બુંદી. તમે આમાં બુરું નાખવા ઈચ્છો તો નાખી શકો છો, પણ અમારા બાળકોને સ્પાઇસી એટલે કે થોડું તીખું જ જોઈએ છે. ત્યારબાદ તેમાં આપણે સેવ એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, જબરજસ્ત, વાહ ભાઈ વાહ, જબરજસ્ત. જો આ બધું આપણે સરસ મિક્સ કરી લેશું. આવો નાસ્તો મળી જાય, હલકો ફૂલકો, મજા આવી જાય ખાવાની. હજી થોડી સેવ નાખીશું, સેવ મજા આવે વધારે હોય ને મમરામાં. અને હવે બધું મસ્ત મજાનું મિક્સ કરી લેશું. મારા બાળકોને સિંગ નથી ફાવતી, તમે શીંગ પણ નાખી શકો છો, લીલા મરચાં પણ ફ્રાય કરીને તમે નાખી શકો છો.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત ચવાણું બનીને રેડી થઈ ગયું છે. જો ટ્રાવેલિંગમાં પણ આવું જોડે લઈને ગયા હોય ફરવા, અત્યારે વેકેશન આવી રહ્યું છે, બાળકો લઈને આપણે ફરવા પણ જતા હોઈએ છીએ, તો આવું ઘરનું જ બહારના પેકેટ ખવડાવવા એના કરતાં આવો ઘરનો આપણે કેવડો બનાવી લીધો હોય, સરસ લાગે સેવ મમરા, સિમ્પલ અને સોબર એવા સેવ મમરા. અને ફ્રેન્ડ્સ, જોડે પાછા મેં એકલા પણ પૌવા તળી લીધા છે. તે મેં એકલા એમનેમ જ રાખ્યા છે કે ક્યારેક આ છોકરાઓને એકલા પણ ખાવાનું મન થાય. હમ હમ તેમાં મેં જે ચૂરો વેફર બનાવી હતી, ચૂરો જે બટેટાનો મેં વેફર ચૂરો બનાવ્યો હતો, તેમાં જે મેં મસાલો બનાવ્યો હતો તે મેં એડ કર્યો છે. આમચૂર પાવડરને બધું નાખીને મેં બનાવ્યો. તો ફ્રેન્ડ્સ, તમારે જોવું હોય તો તે જે વેફર ચૂરોની રેસીપી છે તેમાં મારા મસાલાની પણ રેસીપી છે, તો એ જોજો. એનો ટેસ્ટી એવો મસાલો મેં મસ્ત મજાનો બનાવ્યો હતો, તે મેં આમાં એડ કર્યો છે. ગજબ ટેસ્ટ લાગે છે. એમાં આપણે બુરું નાખ્યું હતું એટલે હું મમરામાં એડ નહીં કરું, કારણ કે મારા બાળકોને તીખો જોઈતો હોય છે, સેવ મમરા એ સ્વીટ નથી ખાતા હોતા એટલે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને ડબ્બામાં ભરી લેશું અને મસ્ત ગરમ ગરમ ચા સાથે ગમે ત્યારે પણ તમે આને ખાઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી જિજ્ઞા jignaba kitchenમાં શું બનવાનું છે તે જોવું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી કે જે જિજ્ઞાબા પોતાને પણ ખ્યાલ હોતો નથી તે જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, જય માધવ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, bye and see you soon.